Surat ના કામરેજ તાલુકાના સેવણી ગામના યુવાનોએ હેલ્પીંગ હેન્ડ નામનો રોબોટ બનાવ્યો છે. ઉમરા એન્જિનિયરિંગ કોલેજના પાસઆઉટ વિદ્યાર્થીઓએ કોરોના મહામારી વચ્ચે કામ કરતા નર્સ, તબીબો માટે સંશોધન કરીને આ રોબોટ બનાવ્યો છે, જેમાં તબીબ અને નર્સ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી દર્દી ઉપર દેખરેખ રાખી શકે છે, જેના માટે રોબોટને સ્માર્ટફોન સાથે એટેચ પણ કરવામાં આવે છે. આ ઉપરાંત રોબોટમાં કેમેરા પણ મૂકવામાં આવે છે. રોબોટ મારફતે નર્સ દર્દી સુધી દવા તેમજ જમવાનું પણ મોકલી શકે છે. હાલમાં આ રોબોટને બારડોલીની સત્યાગ્રહ હોસ્પિટલમાં મૂકવામાં આવ્યો છે.
આરસી ઉમરાના પાસઆઉટ સ્ટુડન્ટ છે અને હાલમાં અમે કેટલાક લોકો એલએન્ડટી હેવી એન્જિનિયરિંગમાં વર્ક કરીએ છીએ અને અમે આ લોકડાઉનમાં આઈડિયાથોન કરીને એક કોમ્પિટિશન હતી, તેમાં ભાગ લીધો હતો. તેમાં રોબોટની ડિઝાઇન અમે વિચાર આવ્યો હતો કે ભાઈ, કોરોનામાં કઈ રીતે આપણે ડૉક્ટર્સોને હેલ્પ કરી શકીએ. ત્યારે અમે પહેલાં આઈડિયાથોનમાં ભાગ લીધો હતો અને અમારો આની આ રોબોટની ડિઝાઇન પ્રોટોટાઇપ બનાવ્યા પછી અમે એસએસઆઈપી પોલિસી થ્રુ અમને ગ્રાન્ટ મળી હતી અને એક્યાસી હજારની ગ્રાન્ટ મળી છે અને તેના થ્રુ અમે આ પ્રોટોટાઇપ બનાવીને ત્યારબાદ અમે ડોનેશનનું કાર્ય શરૂ કર્યું હતું.
કેટલી હોસ્પિટલોમાં મૂક્યા છે અને કઈ શું ટેકનોલોજી અંદર યુઝ કરે?
અમે સ્મીમેરમાં બે મૂક્યા છે, માંડવીમાં એક મૂક્યો છે અને હમણાં બારડોલીમાં એક મૂકવા જઈ રહ્યા છીએ. અને આમાં આપણે આ ચાર મોટરથી આ આ ચાલે છે, ગિયર મોટર યુઝ કરી છે અને રિમોટલી ઓપરેટ થઈ શકે છે. પચીસ કિલો જેટલું વજન ઉચકી શકે છે, દવા લઈ જઈ શકે છે, ટિફિન લઈ જઈ શકે છે પેશન્ટોના અને આપણે પચીસ મીટર દૂરથી આપણે.